હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવીએ આજની નવી રેસીપી. આજે આપણે બનાવીશું ચીઝ ગાર્લિક બ્રેડની રેસીપી. એકદમ Domino's style અહીં આપણે ચીઝ ગાર્લિક બ્રેડ તૈયાર કરીશું. આ બ્રેડ બાળકોને ખૂબ જ પસંદ પડે છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ cheese garlic bread. Cheese garlic bread બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં એક નાની સાઈઝનું બાઉલ લીધેલું છે. તેમાં આપણે હાફ કપ જેટલું ગરમ પાણી એડ કરીશું. પાણી વધારે ગરમ પણ નહીં અને ઠંડુ પણ નહીં, તેવું અહીં આપણે એડ કરવાનું રહેશે. ત્યાર પછી તેમાં આપણે 1.5 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે 1.5 ટેબલ સ્પૂન એક્ટિવ યીસ્ટ એડ કરીશું. જ્યારે પણ તમે પાવ અથવા બ્રેડ તૈયાર કરો ત્યારે હંમેશા યીસ્ટ છે તે હંમેશા ફ્રેશ લેવાનું અને તેની એક્સપાયરી ડેટ ચાલી ન ગઈ હોય તે રીતે તમારે લેવાનું રહેશે. આપણે મિક્સ કરીશું. જો અહીં તમારું આ યીસ્ટ એકદમ સારી રીતે ફર્મેન્ટ થશે તો જ તમારી આ બ્રેડ એકદમ સરસ તૈયાર થશે. આપણે તેને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. અહીં આપણું યીસ્ટ એકદમ સરસ ફૂલી ગયેલું છે, તમે જોઈ શકો છો. અહીં આ યીસ્ટ એકદમ આ રીતે ફૂલી જવું જોઈએ. જો તમારું યીસ્ટ આ રીતે ફૂલે નહીં તો તમારે બ્રેડની પ્રોસેસ અહીંથી જ અટકાવી દેવાની રહેશે. તમારે તેમ સમજી લેવાનું કે તમારું યીસ્ટ એક્ટિવ થતું નથી. આ રીતે એકદમ સરસ બબલ્સ થવા જોઈએ. હવે આપણે બ્રેડ માટેનો લોટ બાંધીશું. જ્યારે પણ તમે બ્રેડનો લોટ બાંધો ત્યારે વાસણ હંમેશા થોડું મોટું લેવાનું રહેશે. મેં અહીં 1.5 કપ મેંદો લીધેલો છે, તેને મેં પહેલેથી જ ચાળી લીધેલો છે. તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. ઈસ્ટવાળું જે મિશ્રણ છે તે થોડું થોડું એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. 1.5 કપ લોટમાં મીડિયમ સાઇઝની 2 ગાર્લિક બ્રેડ તૈયાર થઈ જશે. અહીં આપણે આ લોટ વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં તેવો બાંધીશું.
અહીં આપણે આ લોટમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને આ લોટને 8થી 10 મિનિટ માટે આ રીતે મસળી લઈશું. આ રીતે લોટ મસળવાથી બ્રેડમાં એકદમ સરસ જાળી પડશે. એકદમ ઘડિયાળમાં જોઈ અથવા મોબાઈલમાં જોઈને 8થી 10 મિનિટ માટે આ રીતે મસળવાનો રહેશે. તમે આ લોટને પ્લેટફોર્મ પર પણ મસળી શકો છો, પણ મેં અહીં વાસણ થોડું મોટું જ લીધેલું છે. તમે જોઈ શકો છો, હજુ આપણે આ લોટ ચીપકી રહ્યો છે. ચીપકતો એકદમ બંધ થાય ત્યાં સુધી આપણે આ લોટને મસળશું. અહીં આપણો ગાર્લિક બ્રેડ માટેનો લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, બિલકુલ ચીપકતો નથી. ઉપરથી થોડું તેલ લગાવીશું અને ઢાંકીને અહીં આપણે આ લોટને 1થી 1.5 કલાક માટે ફર્મેન્ટ થવા માટે રાખી દઈશું. અહીં આપણે આ લોટને એકદમ સારી રીતે ઢાંકી દઈશું. જો ઉનાળાની સિઝન હોય તો આ લોટને ફર્મેન્ટ થતાં 1 કલાક જેટલો સમય લાગશે અને જો ઠંડીની સિઝન હશે તો 1.5થી 2 કલાક જેવો સમય લાગશે. એકદમ હુંફાળી જગ્યાએ અહીં આપણે આ લોટને રાખી દઈશું. અહીં આપણો ગાર્લિક બ્રેડ માટેનો લોટ ફૂલીને એકદમ ડબલ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળી પણ પડી ગઈ છે. જો તમારું ઈસ્ટ સારી બ્રાન્ડનું હશે તો તમારો લોટ આ એકદમ સારી રીતે ફૂલશે. આપણે હવે તેલવાળો હાથ કરીશું અને અંદર રહેલી હવા આ રીતે કાઢી લઈશું અને બધા લોટને ભેગો કરી લઈશું. હવે આપણે આમાંથી એક મોટો લુવો લઈશું અને એક મોટી સાઈઝનો રોટલો વણી લઈશું. અહીં આપણે ચોપિંગ બોર્ડ ઉપર થોડો લોટ એડ કરીશું. આ રીતે આપણે વણી લઈશું.
અહીં આપણો મોટી સાઈઝનો રોટલો એકદમ વણાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે અંદર લગાવવા માટે 2 ચમચી જેટલું મેં અહીં બટર લીધેલું છે. તેમાં આપણે 8થી 10 કળી લસણની એડ કરીશું. લસણને મેં ક્રશ કરી લીધેલું હતું. થોડોક ઓરેગાનો એડ કરીશું, ચીલી ફ્લેક્સ એડ કરીશું, થોડા લીલા ધાણા એડ કરીશું અને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણી ગાર્લિક બટર પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીં આપણે આ રોટલા ઉપર એડ કરીશું. અહીં મેં બટર ગાર્લિક પેસ્ટ એકદમ સારી રીતે એડ કરી દીધેલી છે. હવે આપણે ચીઝ એડ કરીશું. તમારી પાસે જે પણ ચીઝ હોય તે એડ કરી શકો છો. થોડું મોઝરેલા ચીઝ એડ કરીશું. આ બ્રેડમાં ચીઝનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે. થોડા મકાઈના દાણા એડ કરીશું. જો તમારે આમાં પનીર એડ કરવું હોય તો તમે તે પણ એડ કરી શકો છો. થોડા કેપ્સિકમ એડ કરીશું. ચીલી ફ્લેક્સ એડ કરીશું. થોડો ઓરેગાનો એડ કરીશું. ફરીથી થોડું ચીઝ એડ કરીશું. થોડા લીલા ધાણા એડ કરીશું. થોડું કિનારી પણ પાણી લગાવીશું, જેથી તે બેક થતી વખતે ખુલે નહીં. આ રીતે ફોલ્ડ કરી દઈશું અને એકદમ સરખી રીતે પ્રેસ કરતા જઈશું. ફરીથી ઉપર બટર ગાર્લિકની પેસ્ટ એડ કરીશું. આ ચીઝ ગાર્લિક બ્રેડ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને નાના બાળકોને તો ખૂબ જ પસંદ પડે છે. તો તમને આ રેસીપી જો પસંદ પડે તો એક વખત જરૂરથી ટ્રાય કરશો.
અહીં આપણે ઊભા કટ લગાવીશું. આપણે નીચે સુધી કટ લગાવવાનું નથી. ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરીશું. થોડો ઓરેગાનો એડ કરીશું. અહીં આપણે આ ગાર્લિક બ્રેડને બેકિંગ ટ્રેમાં લઈ અને 180 ડિગ્રી ઉપર પ્રીહીટેડ ઓવનમાં 20 મિનિટ માટે બેક કરીશું. થોડા લીલા ધાણા એડ કરીશું. અહીં મેં ગાર્લિક બ્રેડને બેકિંગ ટ્રેમાં લઈ લીધેલી છે. ટ્રેને મેં બટરથી ગ્રીસ કરી દીધેલી છે. હવે આપણે તેને બેક કરી લઈશું. અહીં આપણી આ ચીઝ ગાર્લિક બ્રેડ બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. જોતાં જ મોંમાં પાણી આવે તેવી અહીં બનીને તૈયાર થઈ ગઈ છે. બાળકોને તો આ ગાર્લિક બ્રેડ ખૂબ જ પસંદ પડશે. અહીં આપણે આ ચીઝ ગાર્લિક બ્રેડને કટ કરી લઈશું. અહીં આપણે ગાર્લિક બ્રેડને એકદમ સારી રીતે કટ લગાવી દીધેલા છે. તમે જોઈ શકો છો, અહીં આપણું ચીઝ પણ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયેલ છે. તો અહીં આપણી તૈયાર છે Domino style cheese garlic bread.